સમગ્ર ગુજરાતભરમાં શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, તેવામાં અનેક ભક્તો દ્વારા ગુજરાતના અનેક જિલ્લામાં તેમજ તાલુકામાં કાવડ યાત્રા કાઢવામાં આવી રહી છે. વડોદરાના ડભોઈ ખાતે આવેલ હરિહર આશ્રમ ખાતેથી શ્રાવણના પહેલા સોમવારે ડભોઈથી દર્ભાવતી કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કાવડ યાત્રા યાત્રાધામ ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીના જળ ભરી ડભોઈ પરત થઈ હતી, જ્યાં સિનોર ચોકડી ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતા અને કરનાળીના ટ્રસ્ટી સાથે કાવડ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, કાવડ યાત્રાના દર્શન કરીને કાવડ યાત્રા ડભોઈ શહેરના વાઘનાથ મંદિર, કુબેરેશ્વર મંદિર, પંચેશ્વર મહાદેવ ખાતે આવેલ મંદિરમાં જળાભિષેક કરવામાં આવ્યો હતો અને શ્રાવણ માસના પ્રથમ દિવસે ઉજવણી કરવામાં આવી હતી. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.